નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો આવનારી વિધાનસભાની ચૂંટણી ઘણી રસપ્રદ બનશે, કેમ કે ગેનીબેન ઠાકોર છવ્વીસ લોકસભા સીટમાંથી બનાસકાંઠા સીટ એક જ ગેનીબેન ઠાકોર જીત્યા હતા. જ્યારે કોંગ્રેસના ઘણા સિનિયર નેતા ચૂંટણી લડ્યા હતા પણ તે જીત્યા ન હતા, પરંતુ ગેનીબેન ઠાકોર એકલા હાથે ચૂંટણી લડ્યા અને જીત્યા. ગેનીબેન ઠાકોરની આખા ગુજરાતમાં ચર્ચા થઈ રહી છે અને દિલ્હી સુધી નોંધ લેવાયેલી છે, એટલે હવે ગેનીબેન ઠાકોરની લોકપ્રિયતા વધારે જોવા મળી રહી છે. ગેનીબેન ઠાકોર બે હજાર સત્તરમાં વાવ વિધાનસભામાંથી ચૂંટણી લડ્યા અને જીત્યા હતા અને ફરીથી બે હજાર બાવીસમાં વાવ વિધાનસભામાંથી ચૂંટણી લડ્યા અને જીત્યા હતા. એટલે હવે ગેનીબેન ઠાકોર જેમ જેમ આગળ જઈ રહ્યા છે તેમ તેમ ગેનીબેન ઠાકોરની લોકપ્રિયતા વધારે જોવા મળી રહી છે. એ આવનારી ગુજરાતમાં બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી ઘણી રસપ્રદ જોવા મળશે, કારણ કે ભાજપ નરેન્દ્ર મોદીને વડાપ્રધાનનો ચહેરો બનાવ્યો હતો, તેમ કોંગ્રેસ પણ હવે ગુજરાતમાં મુખ્યમંત્રીનો ચહેરો ગેનીબેન ઠાકોરને બનાવી શકે છે. અને ગુજરાત કોંગ્રેસમાં સૌથી કોઈ લોકપ્રિય નેતા હોય તો તે છે ગેનીબેન ઠાકોર. અને કોંગ્રેસ હવે બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીમાં નવી રણનીતિ સાથે ઉતરશે. તો શું ગેનીબેન ઠાકોરને ગુજરાતના મુખ્યમંત્રીનો ચહેરો કોંગ્રેસ બનાવી શકશે? તમારું શું કહેવું છે કમેન્ટમાં બતાવો.